નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં છો? મિત્રો, હું નિકુંજ સાબવા આપનું ફરી એક વખત ખેતીનું ભવિષ્ય યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરી રહ્યો છું. મિત્રો, આપ સૌએ ખૂબ એવો પ્રેમ આપ્યો છે મને. અગાઉ આપણે અલગ અલગ ટોપિક ઉપર વાત કરી છે, જેમ કે પાણી, ખાતર, દવા, કયા ખાતર સાથે કયા ખાતરને ભેળવવું નહીં. પણ આજે એનાથી પણ અતિ મહત્વનો જો કોઈ મુદ્દો હોય તો એ મુદ્દો લઈને આપની સામે આવ્યો છું, અને એ છે કયા ખાતરનું શું કામ છે. આપણે ઘણી વખત અલગ અલગ પ્રકારના અલગ અલગ ખાતર ઉપયોગ કરીએ છીએ. આમ જોવા જઈએ તો કોઈ પણ પાકને, કોઈ પણ છોડને 17 પ્રકારના નાના મોટા અલગ અલગ તત્વોની જરૂરિયાત રહેતી હોય છે. તો એ કયા 17 તત્વો છે અને એ કયા 17 તત્વોનું શું કામ છે, તો મિત્રો અંત સુધી બન્યા રહેજો. તો ચાલો હવે ધ્યાનથી સાંભળજો. તો મિત્રો, ખેતીની અંદર અલગ અલગ પ્રકારના 17 તત્વોની જરૂરિયાત હોય છે. એમાં કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન આપણને કુદરત દ્વારા પ્રાપ્ત થાય છે છોડને. ત્યાર પછી નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ જે મુખ્ય તત્વો છે. એના પછી પણ બીજા 3 તત્વો આવે, કેલ્શિયમ, મેગ્નેશિયમ ને સલ્ફર. અને ત્યાર પછી બીજા તત્વોમાં આયરન છે, એટલે કે લોહ, manganese, copper, zinc, boron, molybdenum, chlorine ને નિકલ ને એ બધા થઈ અને 17 તત્વો આપણે પૂરા થતા હોય છે. હવે આ 17 તત્વોમાં કયા તત્વોનું શું કામ એ આપણે જાણવું અતિ મહત્વનું હોય છે. અને આમ પણ ખાસ કરીને આપણે અમુક પ્રકારના ખાતરો વધારે વાપરતા હોય, દાખલા તરીકે ડીએપી છે, યુરિયા છે, એનપીકે છે, એસએસપી છે, એમઓપી છે. પછી ઘણી વખત કોઈ શાકભાજીના પાકને એ બધું કરતા હોય તો અલગ અલગ કેલ્શિયમ, ઝીંક ને એ બધું વાપરતા હોય છે. તો આ બધા ખાતરની અંદર કયા તત્વો આવે છે અને કયા તત્વોનું શું કામ છે એ જાણવું આપણા માટે ખૂબ જ અગત્યનું બની જતું હોય છે. તો સૌથી પહેલા વાત કરીએ કે નાઇટ્રોજન. નાઇટ્રોજન માટે આપણે શું યુઝ કરીએ? તો કે યુરિયા યુઝ કરીએ છીએ, યુરિયા વાપરીએ છીએ. તો નાઇટ્રોજનમાં કેટલો? 46% યુરિયા આવે. અને નાઇટ્રોજનનું મુખ્ય કામ શું છે? તો કે નાઇટ્રોજનથી ક્લોરોફિલ નામનું જે લિક્વિડ હોય, જે તત્વ હોય એ બનતું હોય છે. હવે નાઇટ્રોજન આ છોડ માટે ખૂબ જ અગત્યનું છે, કારણ કે ક્લોરોફિલ બનશે તો અને તો જ ફોટોસિન્થેસિસની પ્રક્રિયા થવામાં મદદરૂપ થશે, અને જો નાઇટ્રોજન વગર છોડને વધારવો અશક્ય છે, એટલે નાઇટ્રોજનથી જ છોડનો વિકાસ થતો હોય છે. ત્યાર પછી આપણે જોઈએ તો આપણે ડીએપી વાપરીએ છીએ. તો ડીએપીમાં શું આવે? નાઇટ્રોજન 18% આવે અને ફોસ્ફરસ 46% આવે. હવે નાઇટ્રોજનની તો આપણે વાત કરી લીધી કે નાઇટ્રોજનનું શું કામ છે. હવે ફોસ્ફરસ, તો ફોસ્ફરસનું કામ શું છે? તો કે શરૂઆતના તબક્કામાં મૂળ વધારવાનું કામ.
ત્યાર પછી જેમ જેમ છોડ મોટો થતો જાય એમ એનર્જી વધારવાની, છોડની તાકાત વધારવાનું કામ, છોડમાં જે શક્તિ હોય એ વધારવાનું કામ. હવે શક્તિ વધારે તો એટલી રોગ પ્રતિકારક શક્તિ પણ એની વધશે, એટલે રોગ જીવાત સામે જે લડવાનું કામ કરશે એ કોણ કરશે? તો કે ફોસ્ફરસ કરાવશે. ફોસ્ફરસ અને નાઇટ્રોજન આ બંને ખૂબ એટલે ખૂબ મહત્વના છે. અને સાથે સાથે આપણે જે પોટાશની વાત કરીએ છીએ, પોટાશ પણ મહત્વનું છે, પણ એવું નથી, એની સાથે બધા જે અલગ અલગ 17 પ્રકારના તત્વો છે બધા જોડાયેલા છે. હવે આમ જોવા જઈએ તો એનપીકે, હવે એનપીકે ની વાત કરીએ તો નાઇટ્રોજન ફોસ્ફરસની વાત થઈ ગઈ. હવે પોટાશ જે મુખ્ય ત્રીજું છે. હવે પોટાશની આપણે વાત કરીએ તો મ્યુરેટ ઓફ પોટાશ અને પોટાશ બંને અલગ રીતે આવે છે. હવે પોટાશનું કામ શું છે? તો કે ક્લોરિન બનાવવાનું. ક્લોરિન બને એટલે ફોટોસિન્થેસિસની જે પ્રક્રિયા છે, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા, એ પણ ખૂબ સારી રીતે થાય. પોટાશથી ફળની ચમક આવે, પોટાશથી આપણે ફળનો વજન પણ વધે. આ બધા જે કંઈ આમ જોવા જઈએ કે આપણે કોઈ પણ શાકભાજી પાક હોય કે કોઈ પણ પાક હોય, તો જે આપણે ઉત્પાદન લેવાનું છે, ઉત્પાદનમાં લાંબો ટૂંકો ફરક જે દેખાય છે એ પોટાશની ઉણપના કારણે દેખાય છે. અને પોટાશ જે છે એ છોડની અંદર જેટલા પણ પ્રકારના એન્ઝાઇમ હોય એ બધા એન્ઝાઇમને એક્ટિવ કરવાનું કામ કરે છે. અને જે કંઈ પણ નાની મોટી ઉણપ છોડની અંદર દેખાતી હોય તો એ સમજી લેવાનું, નાના ફળ બનતા હોય કે પછી વિકાસ અટકી જતો હોય છોડનો, તો સમજી લેવાનું કે પોટાશ અને પોટાશની જ અહીંયા ડેફિશિયન્સી છે, અહીંયા ઉણપ છે. અને ખાસ કરીને કાર્બન ડાયોક્સાઇડમાં પણ ખૂબ એટલે ખૂબ મોટો ભાગ ભજવે છે. એટલે પોટાશની વાત કરી. હવે વાત કરીએ આપણે એસએસપી, સિંગલ સુપર ફોસ્ફેટ. એની અંદર શું આવે? તો કે ફોસ્ફરસ આવે. ફોસ્ફરસની વાત આપણે કરી લીધી. ત્યાર પછી આવે કેલ્શિયમ. તો કેલ્શિયમનું કામ શું છે? તો કે છોડની જે કંઈ કોશિકા હોય, છોડને મજબૂત કરવાનું કામ. આપણી સમજી લો કે આપણે માણસ છીએ તો કોઈનું હાડકું ભાંગી જાય, ડૉક્ટર શું કે ભાઈ કેલ્શિયમ આને ઘટે છે કે થોડું કેલ્શિયમ વધારે મળે એવું ખાજો, જેના થકી હાડકું તરત રિપેર જલ્દીથી થઈ શકે. એટલે કેલ્શિયમની ઉણપથી છોડની કોશિકા જે છે ને એ ઓછું કામ કરશે, મજબૂત નહીં બને. એટલે કેલ્શિયમ જેટલું વધારે હશે તેટલો વધારે છોડ મજબૂત રહેશે. અને જો કેલ્શિયમ હોય તો આપણે જે વાયરસના પ્રશ્ન આવે છે કે પાંદડા વળી જાય, એ બધામાં સમજો કે પાંદડા ફાટી જતા હોય, પાંદડા મરડાઈ જાય, આ બધા રોગ કેલ્શિયમ જે હોય એની ઉણપથી હોય. ઘણી વખત અલગ અલગ પ્રકારના શાકભાજી પાકોમાં સમજી લો કે મરચાં છે, દૂધી છે, કારેલા છે, ટમેટા છે, રીંગણા છે, આ બધાની અંદર આમ નીચેની સાઈડ જે અણી હોય ને ત્યાં આપણને આમ બોદાઈ ગયેલા જેવું લાગે, તો એ કેલ્શિયમના કારણે એવું થતું હોય. હવે સિંગલ સુપર ફોસ્ફેટની અંદર ફોસ્ફરસ કેલ્શિયમની વાત થઈ ગઈ. હવે શું આવે? તો કે સલ્ફર આવે. સલ્ફરનું કામ મુખ્ય છે પ્રોટીન બનાવવાનું. પ્રોટીન જે રીતે આપણા શરીર માટે મહત્વનું છે એવી જ રીતે છોડ માટે પણ મહત્વનું છે. પ્રોટીન બનાવશે, સાથે સાથે ક્લોરોફિલ પણ બનાવશે, એટલે પ્રકાશ સંશ્લેષણની ક્રિયાને ઝડપી બનાવશે. છોડને, પાનને એ બધાને લીલો મસ્ત રાખવાનું કામ સલ્ફર કરે. હવે ખાસ કરીને તેલીબિયા પાક હોય તો તેલીબિયા પાકમાં સલ્ફરનું કામ પાછું વધી જતું હોય. અલગ અલગ પ્રકારના પાકમાં અલગ અલગ તત્વોનું મહત્વ હોય. હવે સલ્ફર જે છે એ આમ જોવા જાવ તો ફૂગનાશક પણ છે, અને બીજી રીતે દાખલા તરીકે મગફળી છે, સોયાબીન છે, એરંડા છે, આ બધામાં તે સમજો કે કપાસ છે, તેલની ટકાવારી વધારે આવે. સૂરજમુખી છે, સરસવ છે, તો તેલની ટકાવારી વધારવાનું કામ પણ સલ્ફર કરે છે, એટલે વધારે મહત્વનું છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે જીપ્સમ. અત્યારે ઘણા બધા ખેડૂતો જીપ્સમ પણ નાખે છે, કારણ કે જમીનની અંદર આમ જોવા જઈએ ને તો આપણા જમીનમાં કેલ્શિયમની અને સલ્ફરની ઉણપ દેખાય છે. પોટાશની ઉણપ તો છે જ, પણ કેલ્શિયમ અને સલ્ફરની ઉણપ દેખાય છે, એટલા માટે માણસો અત્યારે જીપ્સમ નાખે છે. હવે જીપ્સમમાં શું આવશે? તો કે કેલ્શિયમ અને સલ્ફર, એ બંને વિશે આપણે અગાઉ ચર્ચા કરી લીધી, અત્યારે કોઈ ચર્ચા કરવાનો એમાં હવે સમય નથી બગાડવો. ત્યાર પછી રોક ફોસ્ફેટ. હવે રોક ફોસ્ફેટ પણ ઘણા લોકો અત્યારે યુઝ કરવા માંડ્યા છે. જે ખેડૂતો થોડાક એડવાન્સ છે, જે જમીનના રિપોર્ટ કરાવે છે, પોતે જોવે છે કે પોતાની જમીનમાં કયા તત્વો ખૂટે છે, એ લોકો આ બધા પ્રકારના ઉપયોગ કરતા હોય. તો જે રો ફોસ્ફેટ છે એમાં શું આવશે? તો કે એમાં પણ ફોસ્ફરસ અને કેલ્શિયમ અને બીજા અન્ય પોષક તત્વો આવશે, જેની વાત આપણે આગળ કરીશું. હવે ત્યાર પછી એક મહત્વનું જે કોઈ ખાતર છે એ છે ઝીંક સલ્ફેટ. હવે ઝીંક સલ્ફેટમાં બે તત્વો આવે, એક ઝીંક આવે અને બીજું સલ્ફર આવે. હવે ઝીંકથી છોડની લંબાઈ વધે છે અને સાથે સાથે એ પણ ફોટોસિન્થેસિસમાં ખૂબ એટલે ખૂબ અગત્યનો ભાગ ભજવે છે, જેના થકી આપણે સમજો ગુજરાતીમાં કહીએ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા. હવે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય તો અને તો જ છોડ જે છે એ ખોરાક ઉઠાવી શકતો હોય, એટલે ઝીંક પણ ખૂબ જ મહત્વનું તત્વ છે. ત્યાર પછી આવે છે ફેરસ સલ્ફેટ. હવે ફેરસ સલ્ફેટની અંદર બે તત્વ આવે, લોહ તત્વ અને બીજું સલ્ફર. હવે લોહ તત્વ કહેતા આયર્ન. હવે એનું કામ શું છે? તો કે ક્લોરોફિલ બનાવવાનું. પાકની અંદર લોહ તત્વની કમી હોય તો પાન પીળા પડવા માંડે. અને બીજું એનું કામ એ છે કે પ્રકાશ સંશ્લેષણને ઝડપી બનાવે. હવે તમે ઘણી વખત આપણે આ અત્યારે મગફળી છે, કપાસ છે કે કોઈ પણ પાક હોય, આપણે પાંદડા પીળા પડી જાય તો ઘણા લોકો એમ કહેતા હોય કે ભાઈ થોડુંક ફેરસ આપી દો ને, એટલે લોહ તત્વ. એ જે લોહ તત્વ છે એ જ્યારે ઘટે છોડની અંદર તો પીળાશ તમને વધારે પડતી દેખાવા માંડે અથવા પીળાશના સંકેત તમને આપી દે. અને પાન પીળું હોય તો એ બરાબર ક્લોરોફિલ બનાવી ન શકે અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ઝડપથી થઈ ન શકે, અને એના કારણે ઘણી વખત છોડ નાશ પણ પામે છે અને આમ જોવા જઈએ તો ઉત્પાદનમાં મોટે ભાગે અસર થતી હોય છે.
હવે ત્યાર પછી અગાઉ કીધું એમ બેન્ટોનાઇટ સલ્ફર પણ લોકો વાપરે છે. જે જે લોકો જમીનના રિપોર્ટ કરાવે છે એ લોકોની વાત છે, તો એની અંદર સલ્ફર આવે છે. ત્યાર પછી કોપર સલ્ફેટ. આમ જોવા જઈએ તો કોપર સલ્ફેટની અંદર કોપર અને સલ્ફર આવે છે. તો કોપરનું કામ શું છે? તો કે વિટામિન એ બનાવવામાં એ ખૂબ એટલે ખૂબ મહત્વનો ભાગ ભજવે. વિટામિન એથી છોડને શું પ્રાપ્ત થાય? તો કે એની ઇમ્યુનિટી વધે, એટલે રોગ પ્રતિકારક શક્તિ વધે, એ પોતે મજબૂત બને. છોડના જે કંઈ અંદરના સેલ હોય અલગ અલગ, એ સેલને વધારવાનું કામ પણ કોપર કરતું હોય છે અને સાથે સાથે એન્ટીઓક્સિડન્ટ પણ બનાવવામાં મદદ કરે છે. એટલે કોપર પણ એક મહત્વનું તત્વ છે. આ બધા તત્વો જે છે, જે માઇક્રોન્યુટ્રિયન્ટ ઓછા પ્રમાણમાં જોઈએ પણ એની આવશ્યકતા છે, છે અને છે જ. ત્યાર પછી વાત કરીએ તો મેંગેનીઝ સલ્ફેટ. એની અંદર મેંગેનીઝ અને સલ્ફર બંને આવતું હોય છે આ ખાતરની અંદર. અને આ જે છે એ સૂક્ષ્મ પોષક તત્વ છે. આની કમી તમને વર્તાય પણ ઓછી વર્તાશે અને આને આસાનીથી આપણે પૂરી પણ કરી શકીએ. એનું કામ છે પ્રકાશ સંશ્લેષણની ક્રિયાને મદદરૂપ થવા માટેનું. એટલે જે કોઈ બીજા તત્વો ઘટતા હોય તો એની સાથે સાથે આ નાનું અમથું તત્વ માઇક્રોન્યુટ્રિયન્ટ ઘટતું હોય, પણ આપણે જ્યારે માઇક્રોન્યુટ્રિયન્ટ મૂળમાં આપતા હોય અથવા છંટકાવ કરાવતા હોય તો એ સમયે આની પૂર્તિ થઈ જતી હોય છે. હવે ત્યાર પછી એક આમ જોવા જઈએ ને તો આમ માઇક્રોન્યુટ્રિયન્ટ છે, પણ ફળ પાકમાં, શાકભાજી પાકમાં કે જે કોઈ પાક છે આપણો ફાલ આવતો હોય એ બધા ફાલ આવતા પાકમાં અતિ મહત્વનું છે અને એ છે બોરોન. અતિ મહત્વનું એટલા માટે કે આની ઉણપ આપણા છોડમાં દેખાય તો શું થાય? તો કે ફાલ ઘણી વખત ખરી જતો હોય. હવે ઘણી વખત ફાલ ટકી જાય તો જે કોઈ ફ્રૂટ હોય કે પછી શાકભાજી હોય તો એ નાના રહી જાય, એનો વિકાસ રૂંધાવા લાગે. અને ખાસ કરીને જ્યારે પણ કોઈ પણ પાકના પ્લોટની અંદર તમને ફૂલ ખરતા દેખાય તો સમજી લેવાનું કે અહીંયા બોરોનની કમી છે, એટલે તાત્કાલિક ધોરણે બોરોન આપી દેવું. અને કૃષિના જાણકારોની એક એવી સલાહ છે કે બોરોનની સાથે કેલ્શિયમની પણ ઉણપ હોઈ શકે, એટલે કેલ્શિયમ અને બોરોન બંને મિક્સ હોય છે, મિક્સ થઈ શકે છે. આમ તો કેલ્શિયમનો કોઈ સાથે સંબંધ નથી, આપણે આગળના વિડીયોમાં જાણ્યું. પણ જ્યારે પણ આવું તમને દેખાય, કારણ કે કેલ્શિયમની ઉણપ અને બોરોનની ઉણપ બે એક સાથે પૂરી કરવા માટે કેલ્શિયમ બોરોન અત્યારે આપણને માર્કેટમાં મળે છે, તો બની શકે તો કેલ્શિયમ અને બોરોન બંનેનો છંટકાવ એક સાથે કરી દેવો, જો તમને એવું લાગતું હોય તો. હવે ત્યાર પછી છે મેગ્નેશિયમ સલ્ફેટ. હવે એની અંદર શું આવશે? તો કે મેગ્નેશિયમ આવશે અને બીજું આવશે સલ્ફર. હવે મેગ્નેશિયમનું કામ શું છે? ક્લોરોફિલ બનાવવાનું. મેગ્નેશિયમની ઉણપ હોય તો પીળાપન પણ તમને દેખાવા માંડે, પાંદડા તમને પીળા પીળા લાગવા માંડશે. આ એક નાનું એવું માઇક્રોન્યુટ્રિયન્ટ સૂક્ષ્મ પોષક તત્વ છે, પણ આનો પણ છોડની અંદર નાનો અમથો રોલ છે. અને મેગ્નેશિયમ ઘટતું હોય તો અગાઉ કહીએ માઇક્રોન્યુટ્રિયન્ટનો આપણે સ્પ્રે કરી દઈએ તો એનાથી આપણે પૂર્તિ કરી શકતા હોઈએ છીએ. તો આ અલગ અલગ પ્રકારના 17 તત્વો જે છે એ છે. અને આપણે જે મુખ્ય જે ખાતરો વાપરીએ છીએ એની અંદર કયા ખાતરની અંદર શું આવે છે એ જણાવવાનો મેં તમને પ્રયાસ કર્યો છે. એટલે જેથી કરીને તમને કોઈ પણ તમારા ખેતરમાં સિમ્ટમ્સ દેખાય, કોઈ પણ એવું છોડમાં દેખાય અસર કોઈ પણ પ્રકારની, તો તમે એ પ્રકારે અલગ અલગ ખાતરનો ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, આ હતો આજનો આ વિડીયો. જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ કરી લેજો, કારણ કે ખેતીનું ભવિષ્ય યુટ્યુબ ચેનલની અંદર તમને ખેતીને લગતી અવનવી તમામ માહિતી આપવાનો હું પ્રયાસ કરીશ. તો ચાલો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. આપનો ખૂબ ખૂબ આભાર.